ચલો 1.1.5 શું આપ્યું છે આપણને? સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ. સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ ઇંગ્લિશમાં કહેવામાં આવે છે એડિટિવ આઈડેન્ટિટી. એડિટિવ આઈડેન્ટિટી મતલબ કે જે અત્યારે આપણે પાઠ છે આપણો પૂર્ણાંક સંખ્યા, બરાબર? તો પૂર્ણાંક, બરાબર, આ -8 છે, શું છે? પૂર્ણાંક સંખ્યા છે. કોઈ પણ પૂર્ણાંક સંખ્યા સાથે શૂન્યનો સરવાળો કરવામાં આવે તો પૂર્ણાંક સંખ્યા જ મળે, બરાબર? એની એ જ પૂર્ણાંક સંખ્યા મળે પાછી, બરાબર? કોઈ પણ પૂર્ણાંક સંખ્યાનો શૂન્ય સાથે સરવાળો કરવામાં આવે તો એની એ જ પૂર્ણાંક સંખ્યા મળે છે. એટલા માટે શૂન્ય શું છે? તટસ્થ છે, તટસ્થ છે, બરાબર? સરવાળા માટે તટસ્થ છે પૂર્ણાંક સંખ્યા માટે. -23 પૂર્ણાંક સંખ્યા છે, એનો સરવાળો શૂન્ય સાથે કરીએ તો આપણને જવાબ શું મળે? -23, એટલે એ પૂર્ણાંક એમનો એમ. -37નો સરવાળો શૂન્ય સાથે કરીએ તો પૂર્ણાંક સંખ્યા -37 પાછી મળી જાય. એવી જ રીતે -59નો -59 પૂર્ણાંક સંખ્યા છે, એનો સરવાળો શૂન્ય સાથે કરીએ તો આપણને શું મળે? -59 પાછા મળી જાય. હવે આપણને મળે છે -43, તો કોની સાથે સરવાળો? શૂન્યનો કોની સાથે સરવાળો કર્યો હશે તો -43 મળે? તો શૂન્યનો -43 સાથે જ, એ પોતે સંખ્યા સાથે જ કરવાની ને એ પોતે મળી જાય છે, કારણ કે શૂન્ય શું છે? સરવાળા માટે તટસ્થ છે. -61 છે, એનો સરવાળો કોની સાથે કર્યો છે જેનાથી -61 પાછા મળી ગયા છે? તો શૂન્ય સાથે કર્યો છે, બરાબર? શૂન્ય સાથે સરવાળો -61નો કરીએ તો -61 પાછા મળી જાય, કારણ કે શૂન્ય સરવાળા માટે તટસ્થ છે. હવે અહીંયા આપી દીધું છે ખાલી જગ્યા વત્તા શૂન્ય બરાબર ખાલી જગ્યા. તો અહીંયા દાખલા તરીકે લઈ લઈએ આપણે -10. -10નો સરવાળો શૂન્ય સાથે કરવામાં આવે તો ફરી પાછા -10 મળે. જે સંખ્યાનો સરવાળો શૂન્ય સાથે કરવામાં આવે એ સંખ્યા પાછી આપણને મળી જશે, બરાબર? તો આને શું કહીશું આપણે? પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે શૂન્ય તટસ્થ છે. ટૂંકમાં કહેવું હોય તો આપણે આવું લખી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે, પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે શૂન્ય તટસ્થ છે. એના માટે ટૂંકમાં લખવું હોય તો આવું લખાય, એ વત્તા શૂન્ય બરાબર એ બરાબર શૂન્ય વત્તા એ. મતલબ આ ક્રમનો નિયમ આવી ગયો, એ વત્તા શૂન્ય કે શૂન્ય વત્તા એ, ગમે તે રીતે કરો પણ જવાબ તો આપણને એ જ મળવાનો છે.